પરમ પૂજ્ય બાપજી દાદા, આપણા સૌના વાલા પૂજ્ય બાપજી દાદા. ઈશ્વરની કૃપા આપણા દરેક પર એક જ સરખી વરસતી હોય છે અને છતાંય આપણે ઘણીવાર બોલીએ છીએ કે આ તો ઈશ્વરનો લાડકો છે, ઈશ્વરની આની ઉપર પરમ કૃપા છે. પણ જો ઈશ્વર એક સરખો પ્રેમ કરતા હોય, અનરાધાર કરુણાની ધાર બધા જ પર વરસાવતા હોય, તો કેમ કોઈને ઓછો અને કોઈને વધારે પ્રેમ મળતો હોય એવું લાગે છે? આ પ્રશ્નનો જવાબ પૂજ્ય બાપજી દાદાના જીવનના એક પ્રસંગમાંથી કદાચ આપણને મળી જાય. સુબાજી ચુનીલાલના ઔચિત્ય, વિનય, વિવેક, ગંભીરતા વગેરેથી ચકિત હતા. આજનો આખો દિવસ ચુનીલાલ સતત એમના માનસપટ પર રહ્યો. જે ગુણો મોટાઓને અને ભણેલા ગણેલાઓને પણ દુર્લભ હોય છે એ આ નાનકડા બાળકમાં સહજ હતા. સહુ બાળકોને શીખ મળે એવા હેતુથી એમને બધાની હાજરીમાં ચુનીલાલને પૂછ્યું હતું, ચુનીલાલ, સૌથી વહેલો આવીને તું બધું ગોઠવે છે? અને આ નાનકડા છોકરાનો એકાક્ષરી જવાબ હતો, જી, જે અત્યારે પણ સુબાજીના કાનમાં ગુંજતો હતો. પોતે જે કરે છે એ સહુ જાણે એમાં આખા જગતને રસ છે અને આ છોકરાને એવો કોઈ રસ જ નથી. દરેકના મનમાં પોતે કરેલા કાર્યનું મહત્વ હોય છે અને ચુનીલાલ કોઈ નથી કરતું એવું કાર્ય કરે છે, છતાં એના મનમાં એ કાર્ય લૌકિક રીતે મહત્વ પામતું નથી. પ્રબુદ્ધ સુબાજી જાણતા હતા કે જ્ઞાન પામ્યા વિના આ શક્ય નથી. ચુનીલાલ ઉંમરથી ભલે બાળ રહ્યો હોય, પણ ભીતરથી એ બાળ નથી, પ્રૌઢ છે. સુબાજીના હૃદયમાં ચુનીલાલ વસી ગયો. બીજા દિવસે ચુનીલાલ સુબાજીને આવકારવા સામે ગયો ત્યારે એ એકલો ન હતો, સાથે કેટલાક સહ અધ્યાયીઓ હતા. સુબાજી સમજી ગયા કે આ વિદ્યાર્થીઓએ શીખ ગ્રહણ કરી છે. ભણાવતા ભણાવતા અવસર જોઈને સુબાજીએ ચુનીલાલને પૂછ્યું, ચુનીલાલ, આ બધું તું કોની પાસે શીખ્યો?
ચુનીલાલે સહજ ભાવે જવાબ આપ્યો, કોઈની પાસે નહીં. સુબાજીએ જોયું એ જવાબમાં આપબડાઈ ન હતી, નિર્દોષતા હતી. એમણે આશ્ચર્ય સાથે પ્રશ્ન કર્યો, કોઈની પાસે શીખ્યા વિના આવડ્યું કેવી રીતે? ચુનીલાલે એ જ નિર્દોષ ભાવે કહ્યું, ગુરુજી, કોઈને આવું કરતા જોઉં છું ત્યારે મને ખૂબ સારું લાગે છે અને મને પણ એ કરવાનું મન થાય છે, તો હું કરું છું. નિષ્કપટ જવાબ, ક્યાંય અતિશયોક્તિ નહીં. સુબાજીનું આશ્ચર્ય બેવડાઈ ગયું. ઘણી ઘણી પ્રેરણા પછી પણ જે જીવનમાં ઉતરતું નથી એ આ બાળક વગર શીખવાડે, વગર પ્રેરણાએ માત્ર એકાદ વાર જોઈને શીખી જાય છે અને જીવનમાં ઉતારી પણ લે છે. એ દિવસથી એમણે ચુનીલાલ પર વિશેષ ધ્યાન આપવાનું નક્કી કર્યું. સ્કૂલ છૂટ્યા પછી ચુનીલાલને પાસે બેસાડીને એના માથે હાથ ફેરવતા ફેરવતા કહ્યું, સ્કૂલ છૂટ્યા પછી રોજ થોડીવાર તારે મારી પાસે બેસવાનું. ધન્યતા અનુભવતા ચુનીલાલે હકાર ભણ્યો, જી ગુરુજી. સુબાજી વિશેષ ધ્યાન આપવા ત્યારે તૈયાર થયા જ્યારે એમને ચુનીલાલનું ભીતર તૈયાર થયેલું લાગ્યું. એ તો ક્યારના એ જ્ઞાન આપવા માટે આતુર હતા, પરંતુ એમને દેખાયું કે એમના શિષ્યનું ભીતર એમની વાત ગ્રહણ કરવા તૈયાર છે ત્યારે જ પોતાનું સર્વસ્વ એને સોંપી દેવાનું નક્કી કર્યું. તો ઈશ્વર તો આપણને અનરાધાર હેત આપવા તૈયાર જ છે, એ માત્ર રાહ જોવે છે આપણી. આપણા હૃદયના દ્વાર ખોલીને એના હેતનો સ્વીકાર કરી શકીએ એ એની રાહ જોવે છે. શું આપણે એ પ્રેમ, એ કરુણા, એ જ્ઞાન ઝીલવા તૈયાર છીએ? તૈયાર બનીએ, આપણા મનને કેળવીએ, એ જ આપણી દાદા માટેની ભક્તિ. અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.